ગુરુનો વનવાસ બાર વર્ષ પછી સમાપ્ત થશે, ધનુરાશિ માટે દસ મોટી આગાહીઓ. ગુરુનો વનવાસ બાર વર્ષ પછી સમાપ્ત થશે, ધનુરાશિ માટે દસ મોટી આગાહીઓ. મિત્રો, છેલ્લા કેટલાક સમયથી જીવન એક અજાણી કસોટીમાંથી પસાર થઈ રહ્યું છે. એવું લાગે છે કે સમય કોઈક સમયે દરેક આનંદ અને દરેક આશાને રોકી દે છે. તમે જેટલું વધુ પ્રયાસ કરો છો, તેટલું બધું દૂર જતું રહે છે. એવા દિવસો આવ્યા હશે જ્યારે તમે તમારી જાત પર ગુસ્સે થતા હતા, વિચારતા હતા કે આવું કેમ નથી થઈ રહ્યું, કંઈ કેમ બદલાતું નથી. પરંતુ સત્ય એ છે કે બ્રહ્માંડના દરેક વિરામ પાછળ એક ઊંડો અર્થ છુપાયેલો હોય છે. મિત્રો, ક્યારેક જીવન આપણને રોકે છે જેથી આપણે જોઈ શકીએ કે આપણે ક્યાં જઈ રહ્યા છીએ. જે માર્ગને આપણે સફળતાનો માર્ગ માનતા હતા, તે ક્યારેક મૃત અંત બની જાય છે. પરંતુ યાદ રાખો, દરેક મૃત અંતના અંતે એક દરવાજો હોય છે. તે ત્યારે જ દેખાય છે જ્યારે આપણે ડરવાનું બંધ કરીએ છીએ અને વિશ્વાસ કરવાનું શરૂ કરીએ છીએ. મિત્રો, ધનુરાશિ લોકો માટે આ સમય ધીરજ અને આત્મવિશ્વાસની કસોટીનો રહ્યો છે. તમે ઘણું સહન કર્યું છે, તમારા નજીકના લોકોથી દૂરી, બીજાઓ સાથે સરખામણીનું દુઃખ, મહેનતનું ઓછું પરિણામ, પરંતુ આ બધા વચ્ચે તમે અડગ રહ્યા અને આ તમારી સૌથી મોટી તાકાત છે. મિત્રો, આ વિરામ કોઈ સજાનો ભાગ નહોતો, પરંતુ ઊંચાઈના આવનારા યુગની તૈયારી હતો. તમારું મૌન પણ સાંભળવામાં આવી રહ્યું છે. તમારા પ્રયત્નોનો દરેક કણ બ્રહ્માંડમાં ગુંજતો રહે છે. બસ થોડી વધુ ધીરજ રાખો, કારણ કે ગ્રહોની ગતિ બદલાઈ રહી છે અને તમારા જીવનની દિશા બદલાવાની છે. મિત્રો, જ્યાં સુધી તે શુભ ક્ષણ ન આવે ત્યાં સુધી તમારી જાતને કહેવાનું ભૂલશો નહીં, હું તૂટી ગયો નથી, હું ફક્ત પરિવર્તન પામી રહ્યો છું. હું અટક્યો નથી, હું ફક્ત મારી ઉડાનનો માર્ગ નક્કી કરી રહ્યો છું. હું હાર્યો નથી, હું ફક્ત વિજયને થોડી વધુ ઊંડાણપૂર્વક સમજી રહ્યો છું. જે વ્યક્તિ અંધકાર વચ્ચે પણ પોતાનો દીવો પ્રગટાવવાનું શીખે છે, તેના માટે કોઈ રાત લાંબી નથી. હા, આજે આપણે અઢાર ઓક્ટોબર બે હજાર પચીસથી પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીના અડતાલીસ દિવસોનું વિશ્લેષણ કરીશું. આ કોઈ સામાન્ય અડતાલીસ દિવસ નથી. આ તે સમય છે જ્યારે ગ્રહોનો રાજા ગુરુ તમારા જીવનમાં પરિવર્તન લાવવા આવી રહ્યો છે.
આ તમારા જીવનમાં એક મોટો વળાંક સાબિત થશે, જે ફક્ત તમારા બાળપણના ઘાવને જ નહીં, પણ આવનારા વર્ષો માટે તમારી સફળતા માટે મજબૂત પાયો પણ નાખશે. તો મિત્રો, તમારા મનને શાંત કરો અને મારી સાથે અદ્ભુત જ્યોતિષીય યાત્રાને સમજવા માટે તૈયાર થાઓ. તો આ અડતાલીસ દિવસોમાં શું ખાસ છે? શું થવાનું છે? આ સમગ્ર સમયગાળા અને તમારા ઉજ્જવળ ભવિષ્યના સૌથી મોટા અને સૌથી શુભ સમાચાર દેવગુરુ ગુરુનું ગોચર છે. મિત્રો, સૌ પ્રથમ એ સમજવું મહત્વપૂર્ણ છે કે દેવગુરુ ગુરુ કોણ છે. જ્યોતિષશાસ્ત્રમાં ગુરુને ગુરુનો દરજ્જો આપવામાં આવ્યો છે. તે ફક્ત એક ગ્રહ નથી, પરંતુ જ્ઞાન, ધર્મ, ભાગ્ય, બાળકો, લગ્ન, કારકિર્દી, સમૃદ્ધિ અને તમામ પ્રકારની સમૃદ્ધિનો કારક પણ છે. જ્યારે ગુરુ આશીર્વાદ આપે છે, ત્યારે જીવનમાં કંઈ પણ અશક્ય નથી. મિત્રો, ચાલો સમજીએ કે શું થઈ રહ્યું છે. અઢાર ઓક્ટોબર બે હજાર પચીસની સાંજે આજ દેવગુરુ ગુરુ તેની સામાન્ય ગતિ કરતાં ઘણી વધુ ઝડપે આગળ વધી રહ્યો હતો, જેને આપણે જ્યોતિષમાં અતિચારી ગતિ કહીએ છીએ. તેણે મિથુન રાશિ છોડીને કર્ક રાશિમાં પ્રવેશ કર્યો. અતિચારી ગતિનો અર્થ એ છે કે તેના પરિણામો ખૂબ જ ઝડપથી અને ખૂબ જ તીવ્રતાથી જોવા મળશે. તો મિત્રો, કૃપા કરીને વિડિયોના અંત સુધી ટ્યુન રહો, કારણ કે આ વિડિયો તમારી ચંદ્ર રાશિ પર આધારિત છે. ઉપરાંત ટિપ્પણીઓમાં જય શ્રી હરિ વિષ્ણુનો નાદ ઉમેરવાનું ભૂલશો નહીં. વિડિયોને લાઇક આપો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો ચાલો સમજીએ કે બાર વર્ષ પછી દેવગુરુના વનવાસનો અંત તમારા જીવન પર કેવી અસર કરશે. મોર લેશે. નંબર એક, દેવગુરુ ગુરુનું પહેલું રહસ્ય. મિત્રો, છેલ્લા ઘણા મહિનાઓથી ગુરુ તમારા છઠ્ઠા ભાવમાં ગોચર કરી રહ્યો છે. જ્યોતિષશાસ્ત્રમાં છઠ્ઠું ભાવ રોગ, દેવા, શત્રુઓ, વિવાદો અને સંઘર્ષનું ઘર છે. આ જ કારણ હતું કે તમે આ બધી સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા. હવે ગુરુ આ નકારાત્મક ભાવ છોડીને તમારા સાતમા ભાવમાં પ્રવેશ કરી રહ્યો છે. મિત્રો, સાતમું ભાવ લગ્ન, વ્યવસાય, ભાગીદારી, સમાજમાં તમારી છબી અને દૈનિક આવકનું ઘર છે. તેથી તમે જોઈ શકો છો કે સંઘર્ષના ભાવ છોડ્યા પછી ગુરુ સીધા તમારા સુખ અને ભાગીદારીના ઘરમાં પ્રવેશ કરી રહ્યો છે. બીજું, તે ઉચ્ચ છે. આ આ ગોચરનું સૌથી શક્તિશાળી પાસું છે.
દેવગુરુ ગુરુ કર્ક રાશિમાં ઉચ્ચ છે, એટલે કે તે તેની સૌથી શક્તિશાળી અને શુભ સ્થિતિમાં છે. મિત્રો, કલ્પના કરો કે કોઈ રાજા તેના સૌથી ભવ્ય અને શક્તિશાળી સિંહાસન પર ચઢી રહ્યો છે. આવો અદ્ભુત સંયોગ લગભગ બાર વર્ષ પછી બને છે. ત્રીજું, તે શુભ યોગોનું નિર્માણ છે. મિત્રો, જ્યારે પણ કોઈ શુભ ગ્રહ, ખાસ કરીને ગુરુ, કોઈ મધ્ય ભાવમાં તેની ઉચ્ચ રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે તે ઘણા મહાન રાજયોગો બનાવે છે. આ ગોચર તમારા માટે હંસ પંચ મહાપુરુષ રાજયોગનું નિર્માણ કરી રહ્યું છે. મિત્રો, આ યોગ હંસ જેવી સમજ, સાચા અને ખોટાની ઊંડી સમજ, જ્ઞાન, માન અને સંપત્તિ પ્રદાન કરે છે. કેસરી યોગ, કુલદીપક યોગ અને ગૌરી શંકર યોગ પણ સક્રિય થઈ રહ્યા છે, જે તમારા વૈવાહિક જીવનમાં શાણપણ, ખ્યાતિ, કૌટુંબિક મહિમા અને દિવ્યતા લાવશે. તેથી આ સમયગાળાનું મોટું ચિત્ર એ છે કે ભાગ્યનો ગ્રહ તેના સૌથી શક્તિશાળી સ્થાન પર પહોંચતા તમારા જીવનના સૌથી મહત્વપૂર્ણ ક્ષેત્રોને ઝડપથી પ્રકાશિત કરી રહ્યો છે. મિત્રો, આ અડતાલીસ દિવસ એ સુવર્ણ ફિલ્મનું એક નાનું ટ્રેલર હશે જે આગામી બે વર્ષ સુધી તમારા જીવનમાં ચાલશે. હવે આપણે જીવનના વિવિધ ક્ષેત્રો પર આ મહાસંક્રમણની અસરને વધુ વિગતવાર અને ઊંડાણપૂર્વક જોઈશું. આ ગોચરની પહેલી અને સૌથી ઊંડી અસર તમારા પર થશે, બીજા કોઈ પર નહીં, પણ તમારા પર પડશે, તમારા વ્યક્તિત્વ, તમારા આત્મવિશ્વાસ અને તમારા સ્વાસ્થ્ય પર. નંબર બે, દેવગુરુ ગુરુનું બીજું રહસ્ય. અઢાર ઓક્ટોબરથી સાતમા ભાવમાં બેઠેલા દેવગુરુ ગુરુ તમારા પહેલા ભાવ, તમારી રાશિ પર પોતાનું સીધું, સૌથી શક્તિશાળી સાતમું પાસું મૂકશે. મિત્રો, પહેલું ઘર તમે પોતે છો. તમારું શરીર, તમારું મન, તમારું મગજ, તમારા વિચારો, તમારી આભા. સૌપ્રથમ, તમે મહિનાઓથી ચાલી રહેલા તણાવ, હતાશા અને હતાશાના અંધારામાંથી બહાર આવશો. તમારી અંદર એક નવી ઊર્જા અને આત્મવિશ્વાસ વહેશે. તમારો ચહેરો, તમારી આંખો, તમારી શારીરિક ભાષા બધું જ બદલાઈ જશે. મિત્રો, લોકો તમારા તરફ આકર્ષિત થશે અને કહેશે કે તમે કંઈક બદલ્યું છે. તમે ખૂબ જ સકારાત્મક દેખાશો. સમાજમાં તમારું ખોવાયેલું માન પાછું આવશે. હા મિત્રો, ગુરુનું આ પાસું જીવન બચાવનાર દવાની જેમ કામ કરશે.
જો તમે કોઈ લાંબી બીમારીથી પીડિત હતા, તો તમને યોગ્ય સારવાર મળશે અને તમારા સ્વાસ્થ્યમાં ઝડપથી સુધારો થશે. માનસિક રીતે તમે ખૂબ જ સ્થિર અને શાંત અનુભવશો. તમે યોગ, ધ્યાન અને આધ્યાત્મિકતા જેવી વસ્તુઓ તરફ આકર્ષિત થશો, જે તમને લાંબા ગાળાના ફાયદા લાવશે. એક ક્રાંતિકારી પરિવર્તન આવશે. તમે જે ધાર્મિક વૃત્તિ અપનાવી રહ્યા છો, બીજાઓના ભલા માટે પોતાને જોખમમાં મૂકવાનું, તે બંધ થઈ જશે. તમે થોડા સ્વાર્થી બનશો, પણ તે સકારાત્મક સ્વાર્થ હશે. તમે તમારી જરૂરિયાતો અને ખુશીને પ્રાથમિકતા આપવાનું શીખી શકશો. તમે તમારા ગુસ્સા અને અહંકારને યોગ્ય દિશામાં દિશામાન કરશો, જેથી એવા કાર્યો પૂર્ણ કરી શકાય જે સરળતાથી પૂર્ણ થયા નથી. નંબર ત્રણ, દેવગુરુ ગુરુનું ત્રીજું રહસ્ય. મિત્રો, ચાલો હવે કારકિર્દી અને કાર્ય વિશે વાત કરીએ. આ સમય કોઈ આશીર્વાદથી ઓછો નથી. જો તમે વ્યવસાયમાં છો, તો આ તમારા જીવનમાં એક સુવર્ણકાળ હોઈ શકે છે. વ્યવસાય વિસ્તરણ માટે અભૂતપૂર્વ તકો તમારી રાહ જોઈ રહી છે. જો તમે ભાગીદારીમાં કામ કરો છો અથવા કરવા માંગો છો, તો આ શ્રેષ્ઠ સમય છે. તમને કોઈ મોટો રોકાણકાર તમારા પ્રોજેક્ટમાં રોકાણ કરવા તૈયાર મળી શકે છે. મિત્રો, જો તમે બીજો વ્યવસાય અથવા નવું સાહસ શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો હવે સમય છે. આ ગોચર તમારા વ્યવસાયને છેલ્લા ઘણા મહિનાઓથી જે આવકનો અભાવ હતો તે પૂરો પાડશે. જે લોકો લાંબા સમયથી નોકરી બદલવાનું વિચારી રહ્યા છે, ખાસ કરીને પગાર વધારા અથવા અનુકૂળ વાતાવરણના અભાવને કારણે, તેમને એક સારી તક મળવાની સંભાવના છે. તમને તમારી ઈચ્છા મુજબની નોકરી મળી શકે છે અને જે લોકો બેરોજગાર છે તેમને નિરાશ થવાની જરૂર નથી. આ સમયગાળા દરમિયાન નવી નોકરી મળવાની પ્રબળ સંભાવના છે. તમને તમારા વરિષ્ઠોનો વિશ્વાસ અને કાર્યસ્થળ પર નવી જવાબદારીઓ મળશે, જેનાથી પ્રમોશનનો માર્ગ મોકળો થશે. આ સમય દવા, આધ્યાત્મિકતા, શિક્ષણ, રાજકારણ, વહીવટ, કૃષિ, આયુર્વેદ, સરકારી કરાર, ગૃહ સજાવટ અથવા તાલીમ જેવા ક્ષેત્રોમાં સંકળાયેલા લોકો માટે અપવાદરૂપે સારો રહેશે. વૈજ્ઞાનિકો, રસાયણશાસ્ત્રીઓ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ અને કંપની સેક્રેટરી જેવા વ્યાવસાયિકો પણ નોંધપાત્ર સફળતાનો અનુભવ કરશે. નંબર ચાર, દેવગુરુ ગુરુનું ચોથું રહસ્ય. મિત્રો, હું ખાસ કરીને મારી ધનુ રાશિની બહેનો, માતાઓ અને ગણીઓ સાથે વાત કરવા માંગુ છું, જેઓ ઘરના મુખ્ય કેન્દ્ર છે અને આખા પરિવારને એક સાથે રાખે છે. આ ગોચર તમારા માટે કયા આનંદ લાવે છે? ગુરુ તમારા સાતમા ભાવમાં છે, જે સીધા તમારા પતિ અને વૈવાહિક જીવનનું પ્રતિનિધિત્વ કરે છે.
ગણીઓ માટે સૌથી મોટો આનંદ તમારા પતિની સફળતા અને ઘરમાં શાંતિ છે. આ ગોચરનો સૌથી મોટો અને શુભ પ્રભાવ તમારા જીવનસાથીના કારકિર્દી પર પડશે. તેમની નોકરી કે વ્યવસાયમાં જબરદસ્ત પ્રગતિ થવાની શક્યતા છે અને તેમની આવકમાં વધારો થશે. તેમને માનાસન પ્રાપ્ત થશે અને તેમની સફળતા સીધી તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવશે. મિત્રો, તમારી નાણાકીય સ્થિતિ મજબૂત થશે. તમારા લગ્ન પર ગુરુના દૃષ્ટિકોણથી તમારા પરિવારમાં પણ તમારા માનાસનમાં વધારો થશે. તમારા નિર્ણયો અને સલાહનું મૂલ્ય રહેશે. તમે વધુ આત્મવિશ્વાસ અને આદર અનુભવશો. અગિયારમા ભાવમાં ગુરુનું દૃષ્ટિકોણ તમારા હૃદયમાં લાંબા સમયથી રહેલી ઈચ્છાઓને પૂર્ણ કરશે. કદાચ તમે તમારા ઘર માટે કંઈક મોંઘું ખરીદવા, પ્રવાસનું આયોજન કરવા અથવા તમારા બાળકો માટે કંઈક ખાસ કરવા માંગતા હો. આ બધી ઈચ્છાઓ પૂર્ણ થવાની શક્યતા છે. પતિ પત્ની વચ્ચેનો કોઈપણ અણબનાવ અથવા અંતર સમાપ્ત થશે. પરસ્પર પ્રેમ અને સમજણ વધશે. તમને તમારા પતિનો સંપૂર્ણ ટેકો અને સમય મળશે, જે તમારા સંબંધોને મજબૂત બનાવશે. ટૂંકમાં, આ સમય ખુશીઓ ઘરે આવવાનો, તમારા પતિની પ્રગતિ જોવાનો અને તમારા પોતાના સુખાકારીમાં વધારો અનુભવવાનો છે. તો મિત્રો, કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો કે તમને માહિતી કેવી લાગી. જો તમને માહિતી ગમી તો કૃપા કરીને ટિપ્પણી વિભાગમાં જય ગુરુ બૃહસ્પતિનો મધુર અવાજ ઉમેરો. વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તેને તમારા ધનુ રાશિના મિત્રો અને પરિવાર સાથે શેર કરો, જેથી તેઓ પણ આ માહિતી મેળવી શકે. આભાર.